મારી વાત પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત.
લોક સાહિત્યકાર તરીકે ખ્યાતનામ અને સૌના મનના માણીગર માયાભાઈ આહિર પધારો.
ભારત માતા કી, ભારત માતા કી. બરોબર અવાજ નથી આવતો, અવાજ મારે ઠેઠ પગાડવો છે. ભારત માતા કી. સવો કહ માલ્યો. તાલાળાની ભૂમિ છે અને જે સ્થાન જેને શોભે છે એવી વ્યક્તિ તમને મળી છે. હું કોઈ પાર્ટીનો માણસ નથી, હું ખાલી તમારી પાર્ટીનો માણસ છું. લોક સાહિત્ય એટલે લોકોની વચ્ચે રહેનારો માણસ છું, લોકોનો માણસ છું. મારી જિંદગીમાં પહેલી વાર ચૂંટણીની સભા લઈ રહ્યો છું, તાળીઓ પાડો. એટલે ટી શર્ટ પહેરીને આવ્યો છું. એક ભાઈ મને કહેતા હતા, મને કે તમે આજ કેમ ડ્રેસ બદલાવ્યો? મેં કીધું કૃષ્ણની ધજા ધીમા હાથ વાર ફરે હું બે વાર ડ્રેસ બદલામાં તારા દાદા શું જાય એમ. મંચ ઉપર ઉપસ્થિત તમામ મારા વડીલો અને જે ઉમેદવાર પાસેથી મોટી આશા લઈને બેઠેલા તમામ મતદાતાઓ, પૂંજાભાઈ ઘણી બધી વાત કરી, વડીલે પણ ઘણી બધી વાત કરી. સમાજમાં દેવાયત પંડિતનું બહુ પહેલાનું એક વાક્ય હતું, બોલે એના બોર ખપશે. એ આ મોદી સરકારે સાબિત કર્યું. બોલવા સિવાય બીજો ધંધો નથી. અને હું તો તમને એમ કહું કે કદાચ સમાજ તો એવો છે ભાઈ કે વાહ વાહ કરવા વાળું મળી જાય બીજું કાંઈ નહીં. કદાચ જો કહો એના ભાષણ ખૂટી જાય ને તો કાલ સવારે કદાચ એ એવું શરૂ કરે કે ભાઈઓ ગુજરાતની બોર્ડર ઉપર પાકિસ્તાન બાજુથી હવા આવે છે ભાઈઓ, એ ગુજરાતને નુકસાન કરે છે, માટે સાડી ચારસો ફૂટ ઊંચી દિવાલનો કોન્ટ્રાક્ટ દેવા ગયો છે બેનો ભાઈઓ. તો આ પ્રજા તાળીઓ જ પાડવાની છે. કોના બાપની હાડી બાર તમે કહો છો? અને કરોડની તો કોઈ વેલ્યુ જ નથી રહેવા દીધી માણા.
હું વેરાવળનું ભાષણ સાંભળતો તો બહેનો, મારી ખારવાની બહેનો, બસો કરોડ નું ઘાસલેટ, અરે રહેવા દે, ઘાસલેટ બસો કરોડ નું નવા હું તો આમ આવા ઉપાડા હલ્યો એમ લેવા દેવાનું. તમને એલા કોઈ કહેવા વાળો નથી કાંઈ. આ નો છૂટકે મારા સ્ટેજ ઉપર આવવું પડે, નકર આ મારો ધંધો નથી યાર. શરૂઆત કરી હિન્દુત્વથી કે આ સમાજને મારે વાળવો હોય તો કઈ રીતે વાળવો, એટલે હિન્દુત્વ ઉભું કર્યું. કેન્દ્ર સરકાર ઉપર એવા આરોપો નાખ્યા હિન્દુઓને ભડકાવવા માટે કે મુસલમાનનો દીકરો હજ પઢવા જાય છે તો કેન્દ્ર સરકાર એને પૈસા આપે છે. ભાઈ તું કૈલાસ ગયો ક્યારે? આપે જ છે કૈલાસ માટે એ કેન્દ્ર સરકાર પૈસા આપે છે. ત્રીજી વાત કે ગયા કુંભના મેળામાં હરિદ્વારમાં સરકાર કોની હતી? ભાજપ સરકાર હતી. કેન્દ્રમાં જયારે ભાજપ સરકાર હતી તો કોઈ દિવસ હરિદ્વારના ઘાટને રિપેર કરવાનો કોઈને ટાઈમ જ ન મળ્યો સાહેબ. અને ગયા કુંભના મેળામાં સાહેબ સિત્તેર કરોડ રૂપિયાની ગ્રાન્ટ કેન્દ્ર સરકારે આપી અને ગંગાનો ઘાટ બનાવ્યો છે સાહેબ. આવા આવા અને હમણાં એક ભાઈ લાઇટનું બિલ દેવા ગયા, લાઇટનું બિલ. આ તળાજાની વાત કરું છું, તાલાળાની નથી કરતો. તાલાળામાં આ જ થતું હોય કારણ કે આપણે બેને દાદા અક્ષરનો ફેર નથી, અંગ્રેજી લખવામાં બે હરખું થઈ જાય. એટલે ઓલો બારિયામ પૈસા બિલ આમ આપે, એટલે ઓલા સાહેબ લેવા જાય ને તો ઓલો પાછું લઈ લે, આપણો ખેડૂત ઓલો પાછો આમ આપે, પાછા ઓલા સાહેબ લેવા જાય તો ઓલો પાછું લઈ લે. હાથ ઝટકા ખવડાવ્યા તો ઓલો ઓફિસર બારો આવ્યો, એ દાદા એ કે હું ઝટકા ખવડાવો? એ કે થાકી ગયો. એટલે અહીંયા ને ખુરશી બેઠા બેઠા ઝટકામાં થાકી ગયો. તારા બાપ અમે મોટર ચાલુ કરીને હજી જ્યાં ક્યારે પહોંચી તા ઝટકો આવે, આખી રાતના વીસ વીસ ઝટકા થાય અને જ્યોતિ ગામનો દીકરો થાય લેવા દેવા વગરનો યાર. આ તને ત્રણ ત્રણ વાર મેં આમ કર્યું તો તને તું થાકી ગયો એમ. વાડીએ આય પાણી વાય તો ખબર પડે. હવે જેની આંખ નથી ઉઘડતી એ ઉર્જા મંત્રી, તમે શું કરી લ્યો કયો યાર? બરાબર છે ને મારી વાત? તો પછી કઈ હું થોડો ખોટો માણસ હોઉં. બીજી વાત એ કહું કે આ શિક્ષકોનો સ્ટાફ છોકરાઓને ભણાવવા માટેનો છે કે એના મેળાઓ માટે પબ્લિક ભેગું કરવા માટે છે? હું તમને એક પ્રશ્ન પૂછું છું. આ બધા ભાઈઓ, મારા વિદ્યાર્થીઓને યુનિફોર્મ મળે છે, પણ ઓલા માલી એને નરવા રહેવા દે તો ને.
ગુજરાત વિકાસ લાવ્યો છે તો હું એમ કહું, શેત્રુજી ડેમ કોને ભાજપ સરકારે બનાવ્યો કે કોંગ્રેસે? કોણે બનાવ્યો શેત્રુજી ડેમ? જોરથી બોલો. તમારો સિંગુડો ડેમ કોને બનાવ્યો? મસુંદરી ડેમ કોને બનાવ્યો? નર્મદા ડેમ કોને બનાવ્યો? એ બોરી બંધ કરી કરીને એના માણસોને શિરામણ દેવાના બોરી બંધના ધંધા શરૂ કર્યા, લેવા દેવા વગરના. તમારી કેનાલ બનાવી કોને? પાયાનો મુદ્દો જોયા વગર વિકાસ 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 વિકાસ, શેનો વિકાસ? આનંદ મેળો થાય તો મહેસાણા જિલ્લાની બસ ચિત્રાવડ આવે ખાલે ખાલી અને આઠ કિલોમીટર તાલાળા આવી અને એ પેસેન્જરો મૂકી જાય અને પછી પાછી બસ ચિત્રાવડ આઠ કિલોમીટર મૂકીને એ પાછી ખાલે ખાલી મહેસાણા જાય. આ ડીઝલ કોણ? મારો દાદો. આપણી કઈ ઉપર છે, આપણી ગરીબ કલ્યાણ મેળો નહીં, ગરીબ જ કલ્યાણ મેળો. ગરીબે કર્યો કલ્યાણ એનો મેળો. આ આ કોઈથી કોઈ મીટર નથી મારી પાસે. તાલુકામાં જાઓ તો કે સાહેબ અમારું કામ તા કે મારે અમારે બે ગરીબ કલ્યાણ મેળાના કામ આવી ગયા છે, ઉપર લીધે અમારે હુકમ છે, અમે તાલુકામાં હાજર રહીએ. તમને હાથ બાર આઠ ગ્રામ પંચાયતમાં મળતી હતી, આજ તમારે ઠેઠ તાલુકામાં ધક્કો ખાવો પડે છે. જે જે માણસો જે એ જે વિચાર કરીને એ એ સત્ય બાજુ જે ચાલશે એને વાંધો નહીં આવે. ઉદ્યોગો આવ્યા એટલે ઈ લાવ્યા બધા. આ આ આ અંબુજા સિમેન્ટ ફેક્ટરી હતી, ભાજપ લાવી. અને સાહેબ જે જે લાવ્યા એમાં બધા આપણને શું ખબર ભાગીદાર હોય ન હોય, આપણે કઈ ખબર નહીં. અને બીજી વાત એ છે, જે ઘર નો બાંધી શકે હોય દેશ બાંધી શકે. બેટી બચાવો ભાઈઓ, એ તારી ઘરે એક દીકરીનો જન્મ તો દેવરાવી જો, તને ખબર પડે દીકરી ઘરે હોય તો બોલવામાં કેટલી મર્યાદા રાખવી પડે. જેને એ એ જે વજન શું કહેવાય એની એને ખબર નથી, અને માણસોને એમ કે છે કે પચાસ ટન વજન લઈને વયો જાઉં છું. નારી તું નારાયણી છો એ કહેનારી વાત સો ટકા સત્ય છે.
તો હું તમને એમ કહું કે સાલું પાર્લામેન્ટ સાંસદ હાલતી હોય ને ત્યારે તમે જોઈજો, ભાજપમાં બેનું છે ને કોંગ્રેસમાં આપણે સોનિયાબેન, એ ઉઘાડા માથે કારે ન બેઠા ને ઓલ્યું હાવ બંડિયું પહેરી પહેરીને બેઠ્યું, હું ગલગોટ. એને કહો ભાઈ અહીંયા મર્યાદા શીખવાય ને પછી અમારી પાસે આવે. કહેવાનો મારો અર્થ, એક પણ સમાજથી આ કાર્ય ન થઈ શકે. જસુભાઈ બારડનું ઘર, એનું ખોરડું, એનો આવકાર ઓનલી આયર સમાજ માટે નથી. આયરના દીકરાને જેમ માન મળે છે ને મારા બાપ, એ અમારા જમાદારના દીકરાને એ જ માન મળે છે. અને જેને જેને શોભતું પાત્ર છે, હું દાખલા તરીકે મારો પ્રોગ્રામ હોય, મારો હું એક જો મેં તમને પહેલા કીધું કે એ મંચ ઉપર આવી જાવ ત્યારે હું કોઈ સમાજનો માણસ નથી રહેતો, હું જાહેર સમાજનો માણસ હોઉં છું. સમાજને રાજી કરવા મોકલેલો હું મુદ્દો છું. મને ટિકિટ મળે તો મારે ન લડાય, કારણ કે મારો વિષય નથી. એ ખોટે ખોટું ગમે એમાં આંગળી નો ભરાવી દેવાય. અને જેના વિષય નથી એવા સોટી પીડા ને ન્યા જ પતન થયા થાય. જેને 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 એ ખબર પડતી હોય, કંપનીએ સ્ટડ બનાવ્યો હોય ને તો સ્ટડ રહેવાય, એને ટાયર ન થવાય. જે ભગવાને બનાવ્યા હોય, હું હું તમને સાચી ઠોકીને કહું કે હું કદાચ મને ટિકિટ મળે તો હું જીતી જાવ, હાલો ને, કે ન જીતું. એટલું તો મારા ગામમાં એટલું તો છે હો ભાઈ. અને એ તો નીકળીએ નહીં સાહેબ, નકર હારા હારા ને ઘીરે ન બેહાડી દે ભાઈ. પણ નથી આપણને, મને મને હું પ્રોગ્રામ કરું એ મારા માટે બરાબર છે. પણ જસુભાઈ જયારે ઉભા એ ખબર પડી મને, મને કોઈ આમંત્રણ નથી, પૂછી લેજો, મને ફોન પણ નથી, અને એને મેં કીધું નથી હું આવું છું એમ. માતાજીને સમજો મેં કીધું કે હું આવું છું. તમને ખબર હતી જસુભાઈ? અહીંયા મને ભાડ્યો ત્યારે ખબર પડે એટલે હાલે આ આ આ હું ફૂટ્યું, મને ઉપડી થી બોલવાની યાર. એક સારી વ્યક્તિ તમને મળી છે, એનો એક નાની વાત કહી અને મારા એક વાતને વિરામ આપીશ. સાહેબ, આ વ્યક્તિ એક સમાજની નથી, મુઠ્ઠી વાળવી હોય તો પાંચે આંગળીની જરૂર પડે છે. એમ દરેક સમાજને સાથે રાખીને ચાલનારો કોઈ વ્યક્તિ હોય તો એ જસુભાઈ બારડ છે. અને વાત એ કહું દોસ્ત, આ મોકો મળ્યો છે પાછો ફરીવાર. બીજી છોડો, અમુક અમુક એવી વાતો કરે તમે કદાચ અહીંયા શીતાળી જાઓ પણ ગુજરાતમાં તો કે ઓલાની ચરકલ બેચવાની છે, જાણે કેમ એ કોથમરી વેચવા નીકળ્યો હોય.
સરકાર ગમે બેસે ને મારો મતલબ નથી. તમે કોના સાનિધ્યમાં રહેવા માંગો છો? જવાબ આપો. તમારું નેતૃત્વ કરનાર કોણ વ્યક્તિ જોવે તમારે? બસ મારા બાપ, એનો એક નાનો દાખલો. ઓધવ જયારે ગોકુળમાં આવ્યા, ઓધવ ગોકુળમાં આવ્યા અને એક દિવાલ ઉપર કૃષ્ણનું ચિત્ર દોર્યું હતું. આ બે હુબ કૃષ્ણ હતો અને ઓધવની આંખમાં આહુડા આવ્યા અને વ્રજના માણસોને પૂછે છે કે આ ચિત્ર કોને દોર્યું? ત્યારે કીધું કે અમારી રાધાએ દોર્યું છે. રાધાને બોલાવો. રાધાને બોલાવ્યા. રાધા કહે છે કે ચિત્રમાં તમને કઈ ફેર લાગે છે કે ના? આ બે હુબ કૃષ્ણ છે, જાણે એમ લાગે કે આગળ દોડીને ખોળામાં આવી આવશો. તો મને શું કામ બોલાવે? હું રાધા એટલું પૂછું છું કે આના પગ કેમ ન દોર્યા? ત્યારે રાધાએ જવાબ આપ્યો કે એકને પગ હતા તો એ ગોકુળ મૂકીને મથુરા વયો ગયો, અને હવે આ ચિત્રમાં પગ દોરું ને એ હાલતો હાલતો વયું જાય, કાલ મારે વાતો કોની હારે કરવી? એમ સાહેબ, આ તમારા હાથમાં મોકો ન વયો જાય, ખાસ ધ્યાન રાખજો. અને અહીંયા જે આવો જે ભાવ તમે આમ આ વિજય નિશ્ચિત છે, આ તમારી હાજરી કહી દે, પણ ટાઈમે મત દી આવજો, નકર અમુક વાર અમારા બાઘાભાઈ ઉભા થાય ન્યા. તેથી ભાઈ અમારી પાસે ફોર વ્હીલ ઓછી, ફોર વ્હીલ નહીં, ડમ્ફરિયા ખરા અમારી પાસે. ત્યાં બધા એટલા બધા ભાઈ ભાવમાં આવી ગયા, ત્યાં ડમ્ફરિયા ફરી ફરીને દોઢ દોઢ જણા, બાઘાભાઈ તું માગે બઢો. અને ચૂંટણીને દી ઈ જ કર્યું, આ ગામથી આ ગામને ફરવામાં જ રહ્યા, કોઈ મત દેવા ન ગયા. આદમીને ફરવામાં ગયા, ભાઈને મત દેતા નહોતો આવડતું. અગિયાર હજાર મત એમના પડ્યા રહ્યા, હા ફેંકો ફેંક. હા જે કીધું કે નાકરા તે મત મત દીધો કે અરે મારે હા ભૂલાઈ ગયા કે હું તો ગામ ગયો હતો. બસ એ તાકાત તમારે તેર તારીખે વેલા ઉભા થઈ અને પેલા મત દઈ અને પછી આપણે આપણું કામ કરીએ. સો સો ટકા બધા મત દેવા જાય એવી હું આપ બધાને હું પ્રાર્થના કરું છું. અને એવા વિશ્વાસથી અને એવા જંગી બહુમતીથી આપણે જસુભાઈને જીતાડીએ અને જીત્યા પછી એવો પાછો ડાયરો જીતીએ, મારો બાપને લેર કરજો. ભારત માતા કી.
ભાઈ.